ગુજરાતમાં ભાજપ સરકારના શાસનમાં વર્ષોથી થયેલી અનેક ભરતીઓમાંથી મોટાભાગની ભરતીઓમાં કૌભાંડો થયા છે સાથે સાથે મોરબી દુર્ઘટના જેવી હોય વડોદરા જેવી ઘટના હોય આવી અનેક ઘટનાઓ ભાજપના ભ્રષ્ટાચારના કારણે થઈ છે આવી ઘટનાઓ થાય એટલે ભાજપના નેતાઓ ચોમાસામાં જેમ ડેટકા બાર આવે એમ બહાર આવીને બયાનબાજીઓ ચાલુ કરી દે કે કોઈને છોડવામાં નહીં આવે ગમે તેવું તિસ્માર ખા હશે પકડી લેવામાં આવશે કાયદો કાયદાનું કામ કરશે થોડીવાર માટે તો એવું લાગે કે જો ગુનેગાર પકડાઈ જશે તો આ ભાજપની સરકાર એને દઈ દેશે જો ગુનેગાર પકડાઈ જશે તો આ ભાજપની સરકાર એને ચડાવી દેશે પણ વાસ્તવમાં એવું થતું અને એમનું પ્રમાણ આ ભાજપની સરકારે જ આપ્યું છે વિધાનસભામાં વિધાનસભામાં રજૂ થયેલા આંકડા મુજબ ભાજપની સરકારે સ્વીકાર્યું છે કે ભરતી કૌભાંડના છ અને ગુજરાત યુનિવર્સિટી ઉત્તર વહી કૌભાંડના બાવીસ આરોપીઓ હજી પકડાયા નથી શું કામ પકડાયા નથી કારણ કે એમના મળત ત્યાં હશે અને એમના મળતિયા હશે એટલે જે કટકી બાજ થાય એમાંથી અમુક હિસ્સો ઉપર જતો હશે અને એટલા માટે ભાજપ એમના મળતિયાઓને કટકી બાજુને ભ્રષ્ટાચારીઓને ક્યારેય પકડવા નથી કારણ કે એમના કમાવ દીકરા છે અને એટલા માટે હમણાં નવો કાયદો લઈને આવ્યા છે કે કોઈ પેપર લીક થશે તો દસ વર્ષ જેલની સજાને એક કરોડ દંડ પણ કોને તમારા મળતિયાઓને થશે નથી થવાનું અત્યારે ખુલ્લા ફરી રહ્યા છે બાવીસ ને છ સાથે સાથે મોરબી મોરબી દુર્ઘટના થઈ એમાં જે આરોપી છે એમને જે પકડવામાં આવ્યા છે એ અત્યારે જેલમાં રાજાશાહી ભોગવી રહ્યા છે એવું મીડિયા મારફત જાણવા મળ્યું છે તો આમનો મતલબ એ થાય છે કે જે આવા કાયદાઓ લાવીને જે યુવાનોને ભ્રમિત કરવાનો પ્રયાસ છે એ માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણી લક્ષી જાહેરાત છે એનાથી વિશેષ કાંઈ નથી કારણ કે જો ભાજપને કરવું હોય તો આ બાવીસ આરોપીઓ અને ભરતી કૌભાંડના છ ખુલ્લા રખડતા ન હોય ભાજપની કરણી અને ચાવવાના અલગ ને દેખાડવાના અલગ ભાજપના ચાવવાના પણ અલગ છે ને દેખાડવાના પણ અલગ છે એટલા માટે આ જે કઈ ચર્ચાઓ થઈ રહી છે ભરતીઓની ચર્ચાઓ થઈ રહી છે કાયદાની ચર્ચા થઈ રહી છે માત્ર ને માત્ર લોકસભા ચૂંટણી માટેની એક ચૂંટણી લક્ષી જાહેરાત છે